હવે અમે લોકો આવ્યા છે આજે એક રજૂઆત લઈને.
જી.
રજૂઆત તમારી જોડે એટલા માટે લઈને આવ્યા છે કે તમે આના ઇન્ચાર્જ પણ છો અને તમે રજિસ્ટ્રાર પણ.
હમ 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 જી.
મારા સવાલ બહુ સ્પષ્ટ છે સાહેબ.
હમ હમ હમ
તમને મેં વોટ્સએપ પણ કર્યા, મેસેજ પણ કર્યા, દિવાળી વખતે ફોન પણ કર્યા અને મેં તમને ત્યાં સુધી કીધું બાય ફ્લાઇટ મોકલી દો, કારણ કે ખર્ચો જે છે તમામ કોલેજોની જીમખાના ફીના ચાલીસ ટકા આપણે લઈએ છીએ કલ્ચરલ પ્રોગ્રામ ને સ્પોર્ટ્સ માટે.
હમ
સરકારનું પહેલું પ્રાતિનિધિત્વ સ્પોર્ટ્સ છે, કલ્ચરલ ડીશ ડાન્સ કો મોજ મજા એ છેલ્લે પર છે.
હમ હમ
કદાચ વર્ષમાં એક વાર કરો તમે લોકો ચાલે, જે આપણે વારે વારે કરીએ છીએ. મારો સીધો સવાલ છે સાહેબ તમને આજે, કમિટી બની ફૂટબોલની, ઇન્ટર કોલેજમાંથી સત્તર છોકરીઓ કબડ્ડી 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 ઇન્ટર કોલેજમાંથી સત્તર છોકરીઓને સિલેક્ટ કરવામાં, અઢાર એમાંથી એક નહીં સત્તર.
હમ હમ ફૂટબોલ નહીં, કબડ્ડી નહીં. હમ હમ
એ ઇન્ટર કોલેજની સત્તર છોકરીઓની છ થી દસ તારીખ સુધી રમાડવામાં કેમ્પ ચાલુ થાય છે, જે અઢાર તારીખ સુધી કેમ્પ ચાલવાનો.
હમ
એ કેમ્પ દરમિયાન ત્રણ જણે જેને ઇન્ટર કોલેજમાંથી સિલેક્ટ કરેલી જે કમિટી રમા એમાં ત્રણ જણા હતા, જે કે ચૌહાણ, પછી પ્રદીપ વસાવા અને કાર્તિક રબારી. કાર્તિક રબારીને તમે એટલા માટે મૂક્યો કારણ કે ગાયત્રીબેન વસાવા આઈવી પટેલ વાળા મેડિકલના કારણે રજા પર છે, બાકી કાર્તિક આવે નહીં, ગાયત્રીબેન આવે જે કબડ્ડીના સ્પેશિયાલિસ્ટ હોય.
હમ હમ
તમે કાર્તિકને મૂક્યો. આ ત્રણ જણાએ સત્તર જણને સિલેક્ટ કરી. એના પછી અઢાર કરી, એમાંથી એક ના એટલે સત્તર. એના પછી ચાર જણની કમિટીમાં એક બહારથી તમે બોલાયા પ્રિન્સિપલ પરેશ પટેલને, અને ચાર જણની કમિટીએ દસ તારીખે એમાંથી ચૌદ છોકરીઓને સિલેક્ટ કરી, જેનો કેમ્પ દસ થી સત્તર તારીખ સુધી ચાલ્યો સવાર સુધી.
હમ હમ હમ
સોળ તારીખ સવાર સુધી આ જે કે ચૌહાણ એ કેમ્પ ચલાવે છે.
હમ હમ હમ
બરાબર છે મારી વાત કે એ દસ તારીખથી સોળ તારીખ સવાર સુધી એ ચલાવે છે.
બરાબર.
સોળ તારીખે સાંજે એમને બહાર જવાના કારણે એ સોંપીને જાય છે પ્રદીપભાઈ વસાવા. એટલે ગુરુભાઈને કહે છે, ગુરુભાઈ જે ઇન્ચાર્જ રિટાયર તમે રાખ્યા છે, જેમની જવાબદારી બનતી નથી છતાંય તમે રાખ્યા છે, કેમ રાખ્યા છે તો એક મોટો પ્રશ્ન છે. એ સોળ તારીખે સાંજે પ્રદીપભાઈ એકલા ગ્રાઉન્ડ પર જાય છે, કારણ કે કાર્તિકભાઈ સોળ તારીખની રજા પર છે માતાજીના કામથી ગુરુવારના દિવસે. એના પણ એવિડન્સ મારી જોડે છે. એના પછી સત્તર તારીખે સવારે છોકરીઓ પૂજા કરે છે ગ્રાઉન્ડ પર, સ્ટ્રેચીસ કરે છે, એ કમ્પ્લીટ કરી અને જાય છે. કોઈ કમિટી મેમ્બર ત્યાં જતો નથી. બાવીસ તારીખે એક એવું સપનું આવે છે અને સીધે સીધો એક ત્રીસ સેકન્ડનો કોલ એક કોલેજમાં જાય, એ કોલેજના એક કર્મચારી ત્રીસ સેકન્ડનો કોલ એક શિક્ષકને કરે છે, એ ત્રીસ સેકન્ડનો કેપ્ટનને કરે છે કે આપણે ટીમને જવાનું નથી.
હમ હમ
તમારી સાથે વાત થઈ તો તમે મને એવું કીધું કે કમિટી નક્કી કર્યું.
હમ
સાહેબ ચાર જણ કમિટીમાંથી હતા, નક્કી કેટલા જણે કર્યું?
કમિટીનો નિર્ણય છે અને સાંભળો.
ચાર જણ હતા સાહેબ, કેટલા જણે કર્યું?
કમિટી ક્યારે ભેગી થઈ?
કમિટી ક્યારે થાય? જો તમે પણ ભણેલા છો, હું પણ ભણેલો છું, અમે કોઈ ગાથડ નથી કે કોઈ એવા વિદ્યાર્થી યુનિયનમાંથી નથી આવતું.
હા. હમ એટલે અમે તપાસ એ તપાસ કરીશું અમે જે કઈ છે.
તપાસનો વિષય નથી સાહેબ, તમે ઇન્ચાર્જ છો, જો સમજો, આ બધું કેવું છે સાહેબ, અને હું એટલા માટે આવ્યો છું કે આ કોઈ રાજકીય મુવમેન્ટ નથી.
હા હા. હમ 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 હમ
આપણી યુનિવર્સિટી અત્યારે રાજકીય પોઠિયાઓનો અડ્ડો બની ગઈ છે.
બરાબર. ના ના ના, તમે ના ના તમે તમે એવા શબ્દો ના વાપરી શકો.
તમે એક એવું છે જ સાહેબ, તમે એક
ના ના ના
ના ના, એવું જ છે સાહેબ,
હજાર રાજકીય પ્રોગ્રામ એ કર્યા સાહેબ.
ના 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 ના, એવું નહીં. જો અમે એક અલ્પેશભાઈ અલ્પેશભાઈ મારી વાત સાંભળો.
ને મેં તમને દસ વાર ધ્યાન એવું દોર્યું સાહેબ. મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો. તમારું માન સન્માન જાળવીએ છે, પણ તમને અમે ના ના બિલકુલ સાચા શબ્દો
ના, તો તમે શબ્દો, હા, ના, તમે શબ્દો સાથે સારી રીતે બોલો.
પ્રૂફ
છે.
હા, ના ના ના
તમે રાજકીય
સાથે જ સાહેબ, એમના
ના ના ના
પોઠિયાઓ છો સાહેબ,
શબ્દો સાચા જ છે.
ના ના ભાઈ, એવા શબ્દો ના વપરાય.
તમે રાજકીય અડ્ડો ચલાવો છો અહીં.
ના ના, એવા શબ્દો ના વપરાય તમારાથી.
તો ના હોય સાહેબ, તો મને એવું કહો તમે આ
ના ના, અમે તપાસ કરીશું.
તો સાહેબ, આ કઈ
તપાસ ક્યાં
અમે જે
મર્ડર મિસ્ટ્રી છે
હોય સાહેબ?
તમારે એને
આ
તપાસ કરવાની? તમને
સાંભળો,
તપાસ ક્યાં કરવાનું છે?
ખબર જ હોવી જોઈએ ને.
તમારે જે વિષય છે મને વિષય કહો, અમે તપાસ કરીને જાણ કરીશું.
હું મેં તમ ના મારો સવાલ છે, વિષય નથી સાહેબ.
હા
તમે ઇન્ચાર્જ છો, હું તમને એટલું પૂછું છું, તમે તપાસ કરી, તમે ગ્રાઉન્ડ પર છોકરીઓને ના બોલાય, બરાબર?
હા હા, બોલાયા હતા ને, બોલાયા હતા.
તમારો મેસેજ પણ મને આવ્યો કે અમે વીસી સાહેબ ભેગા થવાના છે, અમે એનો આદર પણ કરીએ.
હમ હા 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 તમને બોલાયા હતા, તમે નતા આવ્યા.
તમે પણ એના પછી સાહેબ તમે પગલા નહીં લીધા. તમે ફ્લાઇટમાં મોકલી શકતા હતા સાહેબ એમને.
એ પણ એ એ માટે જો એક વસ્તુ છે, હું ઇન્ચાર્જ છું, ફ્લાઇટમાં મોકલવા કે ના એ મારો વિષય નથી.
ના, તમે રજિસ્ટ્રાર પણ છો સાહેબ, you are custodian, તમને પાવર છે સાહેબ, વીસી પાવર નથી.
એ એ ના ના, registrar છે પણ એ નહીં, સાંભળો પણ. ના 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 ના, એવું નથી, સાંભળો પણ.
હું પણ એક વાંચું, હું ગાંડો નથી, તમને પાવર છે.
હવે જ્યારે કોઈ કમિટીએ નિર્ણય કર્યો હોય કે આ ટીમ નથી મોકલવા જેવી, કમિટીનો જ નિર્ણય છે.
કમિટી નથી કર્યો સાહેબ. તમે આ બધા મીડિયા પોલીસ ઉભા છે, કમિટીનો લેટર બતાવો, હું બે કાન પકડીને તમારી માફી માંગી લઈશ.
ના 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 ના, એ એ અમે જ્યારે જ્યારે બતાવવાનું ત્યાં બતાવીશું.
કમિટી સાહેબ, તમે પણ એજ્યુકેટેડ છો, હું એટલે સાહેબ તમે તપાસ કરી છે, કાગળમાં બે જણની સહી છે ને એમાં જે વ્યક્તિ ગ્રાઉન્ડ પર નથી એની સહી ના હોય.
અમે હજુ તપાસ કરી, મારી વાત સાંભળો, હજુ અમે તપાસ કરીએ છીએ, તપાસ કરી છે, પણ એને જે તપાસ હજુ અમે તપાસ કરીશું. કુલપતિ સાહેબ એના ઉપર એક કમિટી બેસાડીશું, કમિટી બેસાડીને તપાસ કરી જે રિપોર્ટ હશે, જે કસૂરવાર છે એની સામે સ્ટેપ લઈશું.
સાહેબ અહીં પુરાવા આપું હું સાહેબ, અહીં પુરા સાહેબ કમિટી હોય જ નહીં આમાં સાહેબ. એક જ શબ્દ, તમને હું પુરાવા આપું મીડિયા સામે.
બરાબર ને? પુરાવાની
પરેશભાઈ પટેલ દસ તારીખ પછી ગ્રાઉન્ડ પર નહીં આવ્યા, એમનું સ્ટેટમેન્ટ આપું.
હા, તો એટલે એટલે જ કહું છું, અમે કમિટી બેસાડીશું.
કાર્તિકભાઈ સોળ તારીખે રજા નથી આવ્યા, સ્ટેટમેન્ટ આપું.
એને તમે કહો છો એ વાત સાચી છે કે નહીં?
આ જે ભાઈ ચૌહાણ છે એ ચૌહાણ અહીં હાજર જ નથી ને એને પૂછવામાં નહીં આવ્યું
પણ મારી મારી વાત તમે સાંભળો, તમે જે કહો છો એમાં તથ્ય છે, એના માટે અમે કમિટી બેસાડવાની છે.
સાહેબ. તથ્ય નથી.
કમિટી નહીં, પણ અમારે સર્ચ તો કરવું પડે ને.
હું તમને એવું પૂછું, એક્શન લો સાહેબ, શું કરવાનું સાહેબ?
એટલે કમિટી તપાસ કરે પછી એક્શન લઈશું ને.
સાહેબ આ પ્રદીપભાઈ વસાવાના કહેવાથી જ, એ તમારો અંગત હોય, મળેતી હોય યા તમારો માણસ હોય, એના કહેવાથી તમે રદ કર્યું છે.
હમ ના ના, એવું નહીં. અત્યારે અમે
અને આ આ કાર્તિકભાઈ રબારી એની સહી લેવામાં આવી છે, એ છે જ નહીં સોળ તારીખે.
હમ એટલે એટલે જ કહું એટલે અમે તપાસ કરીશું ને.
સાહેબ, એને રદ કરવાનું કારણ શું આપ્યું? ના, કારણ શું આપ્યું એ તો કહો.
સાહેબ કારણ તો કહો તમે.
કારણ તો આપ્યું હશે ને.
એ જે કંઈ એમણે કારણ આપ્યું છે કે ભાઈ આ ટીમ મોકલવા જેવી નથી, ત્રણેક વિદ્યાર્થીઓ એક નીકળી ગયા, જે વિદ્યાર્થી બરાબર, એ લોકોનો જે રિપોર્ટ છે.
એક પણ નથી નીકળ્યો સાહેબ. ચૌદ વિદ્યા, મારી વાત સાંભળો સાહેબ, એનું હું એટલા માટે તમારી સામે આક્રોશ ચાલુ છું, મેં તમને દસ ફોન કર્યા છે.
હમ હમ
હું અહીં ઘડી હાજર રહ્યો દિવાળીના દિવસે, મીડિયાના મિત્રો અહીં હાજર હતા.
હમ હમ
ચૌદ માંથી એક છોકરી ગેરહાજર નથી. સત્તર નંબરની છોકરીને પંદર નંબર પર મૂકવાનો ખેલ થયો છે, એ પણ તમારી સામે પ્રૂવ થયું છે ત્યાં, તોય તમે પગલા નથી લીધા સાહેબ.
એટલે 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 કહું ના, અમે તપાસ કરીને એના પગલા લઈશું. કુલપતિ સાહેબે કમિટી બનાવવાનું કીધું છે.
સાહેબ તપાસ શું કરવાની હોય
અમે ફોન કર્યા, બે ત્રણ મેમ્બર અત્યારે વેકેશનમાં છે એટલે આવ્યા નથી.
સાહેબ? કોઈ મેમ્બરની જરૂર નથી.
જે કમિટી એટલે
તમે પોતે એના, હું તમારી સામે આ આક્રોશ એટલે ટાળું છું, તમે પોતે એના જવાબદાર અધિકારી છો
હા હા, બરાબર, હું જવાબદાર છું, પણ નિર્ણય નિર્ણય કરવા માટે અમે સમિતિનો જે રિપોર્ટ આવે એના ઉપરથી નિર્ણય કરીએ ને.
અને તમે બધું સ્પષ્ટ સાહેબ, તમે મારી વાત, તમે બધું સ્પષ્ટ જાણો છો.
સાહેબ સમજો તમે. હા,
તમે ઘાસ નહીં ખાતા, હું ઘાસ નહીં ખાતો, તમે ભણેલા છો, હું ભણેલો છું, અહીં ઉભેલો કોઈ ગાડો નથી.
ના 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 ના, હા, બસ બસ, બરાબર. હમ
એક જ મિનિટનો ખેલ છે કે કમિટી કોને કહેવાય સાહેબ?
હમ
ચાર સભ્યો ભેગા થાય એટલે કમિટી થાય, એવું તમે જાણો છો ને હું જાણું છું.
હમ હમ હમ
તો ચાર જણા ભેગા જ નહીં થયા તો કમિટીનો નિર્ણય ક્યાંથી થયો?
એટલે તમે તપાસ કરવાનો છે ને. હવે તમે જે કહો છો એમાં શું તથ્ય છે અને જે જે કંઈ હશે નિયમ પ્રમાણે અમે કાર્યવાહી કરીશું.
સાહેબ, તમારા જોડે કાગળ છે, વોટ્સએપમાંથી કયું ઝેરોક્સ કાઢેલો કાગળ છે જે તમે છોકરાઓને વંચાયું, એ તો છે ને તમારા જોડે?
હમ હમ છે છે
એમાં કેટલા જણની સહી છે સાહેબ?
છે, એમાં ત્રણ જણની સહી છે,
બે જણની સહી છે સાહેબ, બે જણની સહી છે સાહેબ.
ત્રણની છે.
તમે કાગળ લાવો, હું તમને રેકોર્ડ કરીશ.
બતાવી દો ને, એટલે હમણાં આ બધાને ખબર પડે.
પરેશભાઈ પટેલને ફોન કરો, તમે અહીંથી, તમે જે બહારથી મૂક્યા હતા પ્રિન્સિપાલ, તમે રિંગ કરો અને સ્પીકર ફોન કરો, બધા જ સાંભળીએ. અને એમને એવું કહો તમે દસ તારીખ પછી ગ્રાઉન્ડ પર ગયા છો.
એ તપાસ કરીશું અમે, એટલે કહું ને, એટલે એ તો ના ના, તમે કહો છો એવો તપાસ કરીને, આ તપાસનો વિષય છે, એ તપાસ કરીને જે કસૂરવાર હશે અમે સ્ટેપ લઈશું એના.
સાહેબ, પણ હું તમારી સામે આપણે ઓપન કરી દઈએ ને. પણ સાહેબ, આ તપાસનો વિષય નથી. તમે સાહેબ મને સ્પષ્ટ એવું કહો કે બે માંથી એક વસ્તુ નક્કી કરી લો, બરાબર?
હા. હમ હમ
આપણે નવરાત્રીમાં કોઈ તપાસ નહીં કરતા, વિદ્યાર્થીઓના પૈસે ડાન્સ કરીએ છીએ.
હમ હમ
આપણે અહીં ઘડી જે પ્રોગ્રામો કરીએ છીએ એમાં કોઈ તપાસ નહીં કરતા. રાજકીય અલગ અલગ પ્રોગ્રામો, આ યુનિવર્સિટી અડ્ડાના ઇતિહાસ પહેલી વાર અડ્ડો બનાવ્યો તમે લોકો.
ના ના, એવું નથી.
તમે અહીં આરએસએસ ના પ્રોગ્રામો, તમે ભાજપના પ્રોગ્રામો કન્ટિન્યુ કરતા રહો છો.
ના ના, એ નિયમ પ્રમાણે જ પ્રોગ્રામ થાય.
સાહેબ, આ યુનિવર્સિટી છે, આની સ્થાપના થઈ એના પછી તમારા આયા સિવાય આ યુનિવર્સિટી ક્યારે પણ રાજકીય અડ્ડો નથી બની. અને બનાવો, તમારા રજિસ્ટ્રારને વીસી પદ પર રહેવા માટે બનાવો, મને વાંધો નથી.
ના ના, તમે એવું ના કહી શકો ભાઈ. ના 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 ભાઈ, રજિસ્ટ્રારનું કે ઇન્ટરવ્યુ આવીને આપ્યો છું કે મને કઈ સરકારી નથી એવું કે.
પણ સાહેબ, અરે સાહેબ, ઇન્ટરવ્યુ અમને બધા
હા
બધે ખબર છે
ઇન્ટરવ્યુ ખબર છે,
હા, એટલે તમે હા
હવે કોણ કેટલું ક્વોલિફાઈડ છે.
કયા ઇન્ટરવ્યુ છે.
બરાબર.
અમારી વાત એટલી છે સાહેબ, અમારો વિષય એટલો જ છે સાહેબ કે તમે આ ખુરશી પર બેસીને ન્યાય કેમ નથી કરતા?
તમારો વિષય અત્યારે શું છે? તમારી માગણી છે એ કોને બસ. અમે તપાસ સમિતિ નિમી અને ના ના ના, અમે તપાસ સમિતિ નિમીને આનો નિર્ણય લઈશું.
તમારા અંગત લાભથી અમને કોઈ મતલબ નથી સાહેબ. તમે પ્રાઇવેટ પરીક્ષાઓ લઈને ડબલ ડબલ મહેનતાણું લો ને, એમથી મને વાંધો નથી. મારો વિષય તમને મેં પહેલા કહું છું, આજે કહું છું, વિદ્યાર્થીઓ સાથે અન્યાય થશે એ નહીં ચલાવી લેવામાં આવશે.
ચોક્કસ અમે જે કંઈ હશે એ ઘટતું કરીને નિર્ણય થશે.
પણ સાહેબ, એનું તમે જે છે નહીં, અત્યારે હું તમને તમે પુરાવા આપી અમે બેઠા છીએ, પોલીસ હાજરમાં છે, તમે અત્યારે જ સાહેબ કમિટીએ જયારે રદ જ નથી કર્યું તો નિર્ણય ક્યાંથી થાય?
ના ના, એનો નિર્ણય કમિટી વીસી સાહેબે કીધું છે કે નિર્ણય આપણે કમિટી કરી કરીશું. હા, ના ના, એના ઉપર અમે એક તપાસ સમિતિ નિમીશું. તપાસ સમિતિમાં શું તથ્ય છે એ તો નિર્ણય આવે દો ને.
સાહેબ, આ શરમજનક બાબત છે.
હા, એટલે હા, એટલે તમે
જે દીકરીઓ ગુજરાતમાંથી બહાર નહીં નીકળતી, તમારે ગર્વ લેવો જોઈએ. દીકરીઓ આજે રમવા માટે મહારાષ્ટ્ર જવા તૈયાર થઈ. એક બાજુ પ્રધાનમંત્રી ખેલેગા ઇન્ડિયા, ખેલ મહાકુંભ ના પ્રચારો કરે છે અને તમે એમના વિરુદ્ધમાં નાક ડૂબોવો છો. આ સત્તર છોકરીઓના આંસુ તમે જોયા છે અને તમે આ જવાબ આપો છો, યોગ્ય નથી સાહેબ.
તપાસ સમિતિ અમે
આ ક્યારે હતી
સાહેબ,
નિમીશું, અમે એના પછી
તપાસ?
હજુ આ યોગ્ય નથી. હું તમને હજુ વિનંતી કરું છું, તમે તમે તમારા વ્યક્તિત્વને સત્તા માટે ના રોચશો.
ના ના, હું તમને
હું હજુ કહું છું, આને તપાસ તમે તપાસ સાહેબ સ્પોર્ટ્સ કેમ્પસે જઈને કરી કે ના કરી?
અમે જે કંઈ તપાસ કરીશું નિયમ પ્રમાણે હશે એમાં થશે. ગયેલા ને હું વીસી સાહેબ બંને ગયા હતા.
તમે જાતે બેસીને એક કલાક તપાસ કરી, એમાં યુનિવર્સિટીને એની ભૂલ પણ ખબર છે.
હા, ગયા હતા, ગયા ગયા હતા. યુનિવર્સિટીએ અઢારમીએ જાણ કરવી હતી, એ કાલ કરી નથી. બાકી અઢારમીએ કમિટી
ના સાહેબ, અઢારમી નહીં, તમારો નિર્ણય ખોટો, કમિટીએ નિર્ણય નથી લીધો સાહેબ.
એને કમિટીએ નિર્ણય જ લીધેલો છે સાહેબ.
તો સાહેબ મને એક વાત કહો, નિર્ણય તમે એમ કહો છો કમિટીએ લીધો, તો એની પહેલા ઇન્ટર કોલેજ સિલેક્શન થયું ત્યારે કમિટી દારૂ પીને હતી, બોગસ કમિટી હતી.
હા, હમ
નિયમ તમે જાણો છો, હું સિન્ડિકેટમાં રહું, હું ઘાસ નથી કાપતો, એજ્યુકેશનમાં વર્ષોથી સંકળાયેલો છું. અચ્છા, એના પછી ફાઇનલ થયું સિલેક્શન, ચાર જણની કમિટીએ કર્યું. એ કમિટી શું કરતી હતી?
ત્યાં સુધી યોગ્ય હતી ટીમ.
તમારા I card આપવામાં આવ્યા. બતાવું સાહેબ I card, તમને ખબર સાહેબ રજિસ્ટ્રારની સહી જવાની હોય ત્યારે થાય.
આઈ કાર્ડમાં રજિસ્ટરની સહી નથી, જુઓ તમે. નથી, નથી, નથી,
તો તો સાહેબ તમારે
એ
બરાબર નથી,
કાયદેસર ફરિયાદ ફાડવી જોઈએ, તમારી સહી વગર I card હોય તો.
તમે એ હું એ જ કહું છું, એનો I card નહીં, I card સાહેબ આપવાના હોય, તપાસ ના કરવાની હોય.
એટલે એ જ અમે તપાસ કર્યું, I card કોણે આપ્યા એ જ તપાસ થશે. હા,
આ મીડિયા વાળાને બિચારા યુનિવર્સિટી સાથે સંકળાયેલા નથી. I card પહેલા આપવામાં આવે, કોલેજ દ્વારા એપ્રુવલ થાય, એના પ્રિન્સિપાલના સહી સિક્કા નથી છે કે નહીં? તો પ્રિન્સિપાલ બોગસ છે કે એફિલેટેડ છે આપણી કોઈને? પ્રિન્સિપાલના સહી સિક્કા થયા છે સાહેબ. છેલ્લા દિવસે જવા વખતે અહીંથી એના કોચ સાથે સહી સિક્કા થાય એ થાય, એના કોચથી તમામ મેસેજો પણ થયા છે. આ છોકરાઓને બાવીસ તારીખે સાહેબ ખાલી ટેલિફોનિક જાણ ના થાય. કમિટી એકે દિવસ મળી જ નથી. તમારે કેન્સલ કરવી હોય સાહેબ તો કમિટીએ મળવું પડે, એનો ઠરાવ થાય, તમારી અધ્યક્ષતામાં તમે મેન છો, તમારે નિર્ણય લેવાનો હોય ને એના તમને તો અંધારામાં રાખ્યા છે, તમારે ફરિયાદ કરવી જોઈએ. એ રજિસ્ટ્રારને જ નથી ખબર અને જે મોટા ઇન્ચાર્જ છે એને જ નથી ખબર.
એટલે તપાસ કરીશું અમે, એટલે અમે તપાસ કરીશું.
અને આ સાહેબ બિલકુલ બોગસ, એમના અંગત સ્વાર્થ માટે આ પ્રદીપભાઈ વસાવાના બે જણની સહીથી ખોટું થયું છે. કમિટીનો નિર્ણય નથી સાહેબ આ. અને તમે હજુ પણ હું કહું છું, તમે જો બધાની સામે ફોન કરતા, તમે જો નિષ્પક્ષ તપાસ કરવા માંગતા હો, પણ મને એવું લાગે છે કે તમે કોઈને બચાવવાનો ખેલ કર્યો તો સાહેબ આમાં ઓપન છે.
એટલે એની ના ના અમારે કેમ બચાવવાની જરૂર છે? અમે એ નહીં, અમે સાહેબે વીસી સાહેબ એક કમિટી કરવાના છે, એ કમિટી જઈને બધું જોશે અને પછી જે કંઈ હશે એને નિયમ પ્રમાણે એનું
સાહેબ કમિટીની જરૂર ખરી? પ્રામાણિકતાથી મને એવું કહો, તમે હેડ છો, કમિટીની જરૂર ખરી?
પણ તપાસ તો કરવી પડે ને સાહેબ.
તપાસ શું કરવાની છે તમારી જોડે જે લેટર?
ના ના, તમે આજે કહો છો એ સત્ય છે કે નહીં અમારે તપાસ તો કરવી પડે ને.
હું તમને સાહેબ આ બધાની સામે કહું છું ને,
ના ના, તમે કહો છો એ વાત સાચી છે કે નહીં અમારે તો તપાસ કરવી પડે કે નહીં?
એટલે સાહેબ તમે આટલા બધા હોશિયાર નથી, તમને તરત ખબર ના પડે.
ના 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 ભાઈ, એ તપાસ કરવી પડે કોઈ પણ વસ્તુ.
ના ના, એટલે અમે કહેવા ના આવ્યો તો તમને ખબર જ ના પડે
પરેશભાઈનો
ના ના, અમને વિષય ખબર જ છે ને, મેં એનું
એવું તો
તમને વિષય સાહેબ
શું કર્યું.
પછી તમારે તપાસ કેમ ના કરી આટલા દિવસ?
આજે કેટલા દિવસના કેટલા દિવસ? અને તમે સાહેબ આ છોકરાઓ જયારે તમારી જોડે મળવા બે દિવસથી ફરતા હતા, યુનિવર્સિટીના કેમ્પસમાં એને રડતી હતી આ છોકરીઓ, બહારથી આવી છે, શું તમે જવાબદાર અધિકાર તરીકે એમને મોકલી નથી શકતા?
હમ
હું તમને સીધો સવાલ કરું, તમે બધું ભૂલી જાઓ, તમે જવાબદાર અધિકારી તરીકે એમને રમવા નથી મોકલી? તમે કેમ એની રાહ જોઈ?
એટલે તપાસનો વિષય છે આ, તપાસ કરીને તમને કહીશું.
સાહેબ આ તપાસનો વિષય નથી, આ તમે ઠલ્લા તૈયાર કરો છો. અને આ ખરેખર તમે તો ઠીક છે, તમે પોતાની ગરિમા તો ડુબાડો, પણ આ યુનિવર્સિટીની ગરિમા બગાડો છો.
ના ના, એ તો અમે નિયમ પ્રમાણે જ કરીશું તપાસ.
નિયમ છે બતાવો તો આપણે બધા, હું વાંચું નિયમ, તમે નિયમ કાઢો.
એટલે તપાસ કર્યા પછી જે કંઈ નિયમ પ્રમાણે થશે તે.
સિલેક્શન કમિટી થયા પછી સાહેબ કેન્સલ આ રીતે ટીમ થઈ શકે નહીં.
હમ એટલે જોઈશું હવે તો અમે.
તમે કોઈ પણ લાગતા વળગતાને મોકલવા માટેનો આ ખેલ રચાયો છે. અને સાહેબ તમે એક પણ જણને જાણ કર્યા વગર બે વ્યક્તિ, યા તો પ્રદીપભાઈ વસાવા તમારા ઈશારે ખોટું કર્યું છે યા એમના કારણે ખોટું, પણ એ ખોટું થયું છે.
એટલે પૂછીશું ને અમે, પૂછીશું, ખોટું થયું હશે ચોક્કસ.
પૂછવા સાહેબ કેટલી વાર લાગે? કાલનો આખો દિવસ ગયો, તમે પરમ દિવસે બોલાયા ગયો, બે મિનિટ ટેલિફોન પર મેં બધાને પૂછી લીધું, તમે પણ પૂછી શકો છો.
એ હા, એટલે અમે કમિટીને પહેલી તારીખે બોલાયા છે. આ લોકો મેમ્બર બહાર છે અત્યારે. મેં ગઈકાલે જ આમના સ્પોર્ટ્સવાળા ધર્મેશભાઈને ફોન કર્યો, મેં કહ્યું તાત્કાલિક બોલાવો, વીસી સાહેબ જોડે આપણે બેસીએ અને એની કમિટી કરવાની છે.
તો કે પ્રદીપભાઈ બહાર છે, પેલા બીજા એક ભાઈ બહાર છે, એટલે આવશે એટલે કરીશું. અત્યારે વેકેશન છે એ લોકો માટે, એટલે
સાહેબ, તમે એમના વેકેશનની ચિંતા કરી, પણ આ સત્તર છોકરીઓના વેકેશનની કોઈ ચિંતા નહીં.
એટલે જ તપાસ કરવાની.
સાહેબ, હજુ હું તમે કહું, તમે તપાસ તપાસના નામે, હું હજુ કહું સાહેબ કે તમે સ્પષ્ટ જવાબ નથી આપી રહ્યા.
તપાસનો રાગ આલાવો તમે.
તમે પણ જાણો છો ને હું પણ જાણું, મારી જોડે બધા કન્વર્ઝેશન છે. હું તમને એટલે કહું છું કે આ બોગસ થયું છે ને તમે હજુ તપાસ ના કરશો. તમે એમ કહો કે હું કડક કાર્યવાહી કરીશ, તપાસ થઈ ચૂકી છે.
એટલે તપાસ કર્યા પછી તપાસ થયા પછી જે કંઈ હશે એની કાર્યવાહી કરીશું.
હવે કોના માથે આ માછલું ફોડવું એ જ એની જ રાહ જોવાય છે.
ના ના, કોના માટે શું કામ, જે કસૂર હશે ને ચોક્કસ આપણે શિક્ષા થશે.
કસૂરવાર સ્પષ્ટ દેખાય છે સાહેબ.
હા, એટલે ચોક્કસ આપણે કરીશું નિયમ પ્રમાણે.
કાર્તિકભાઈની રજા તમારી યુનિવર્સિટી બોલે સોળ તારીખે, એ ભાઈ રજા પર હતા, માતાજીના માંડવાના ફોટા છે, એ ભાઈ હાજર જ નથી. સત્તર તારીખે ગ્રાઉન્ડ પર ગયા નથી, તો સોળ તારીખે સહી કરી કે પંદરે કરી દીધી હતી, ચૌદે કરી દીધી હતી સાહેબ? અને જે તમે પ્રદીપભાઈ વસાવા તો ખાલી એક જ દિવસ ગયા છે સાંજે સોળ તારીખે, એનાય પુરાવા છે. તો પછી એ જે કે ચૌહાણ જે છે એની જોડે સહી નથી, એને બોલાવવામાં નથી આવ્યો, એને સોળ તારીખ સુધી લીધું છે, એની પાછળનું કારણ શું?
એટલે પૂછીશું, એમના જવાબ લઈશું ને અમે, કેમ આવું કર્યું તમે, જવાબ લઈશું ને.
એટલે સાહેબ, હું હું એમના જવાબ નથી લેવાના, આ જવાબ તમારી જોડે છે સાહેબ.
ના ના, તમે કહો છો એ સત્ય છે કે નહીં એ હમણાં મારા એ પણ એને એને એટલે એ લોકોને પૂછવું પડે ને અમારે એમ.
હું નથી કહેતો સાહેબ, તમારું વોટ્સએપ જે છે જેની પરથી તમે કાગળ કાઢીને છોકરીઓને બતાવ્યો, એ ગર્લ્સે બધા કાગળ બતાયા.
જેણે એને સમજો સાહેબ, તમે જેણે ભૂલ કરી છે એને પૂછવું પડે ને કેમ ભૂલ કરીને, શું કામ, શું કારણ છે.
સાહેબ, ભૂલ કરી એને એ ભૂલ કરી એને પૂછવા ના, એને તમારે સીધું કહેવાનું કે આ તારી ભૂલ છે.
ના, હા પણ હા એટલે ભૂલ છે પછી એને સજા થાય ને, પણ એને એક આજે કોર્ટ પણ કોઈ પણ હોય ગુનેગાર આપણે કહીએ છીએ એને સાંભળે છે એકવાર, તો આજે મેમ્બર છે એને એને સાંભળે તો ખરા ને, તો આને સાંભળીશું ને સાહેબ.
સાહેબ, કોર્ટ એને સાહેબ કોર્ટ એને સાંભળે, પણ ચોરી, મારી વાત સાંભળો સાહેબ, કોર્ટ ક્યારે સાંભળે?
હા હમ
પણ જયારે ઘટફોટ ચોરી થઈ હોય ને, ચોર પકડાય ને, તો પોલીસ વાળા દંડે દંડે મારે છે.
હા એ તો બરાબર છે.
એ ચોરને પછી કોર્ટ સુધી ના પૂછવાનું હોય.
હા એટલે પણ આ તો એજ્યુકેશન સંસ્થા છે ને, બરાબર ને.
હા, પણ એજ્યુકેશન સંસ્થામાં જ આ ખોટું થઈ રહ્યું છે, એટલે અમારી આટલી ઉગ્રસ છે.
હા હા એટલે એટલે તપાસ કરીશું, એટલે તપાસ કરીશું.
આ સાહેબ અમારી તમને એટલા માટે છે કે આ દારૂનો અડ્ડો, જુગારનો અડ્ડો, બે નંબરના ધંધાનો આ નથી, આ શૈક્ષણિક સંસ્થા છે.
હા હા હમ હમ બરાબર બરાબર.
અહીં ઘડી જે અત્યારે રાજકીય એક્ટિવિટી ચાલીને જે ભ્રષ્ટાચાર માટે છે અને વિદ્યાર્થીઓ એની ચોખટ પર અંધારામાં આવીને રડે છે અને તમે મુખ પ્રેક્ષક બનીને એને ચલાવો છો, એટલે અમારો આક્રોશ.
ના ના, તપાસ કરીશું અમે.
ને હજુ તમે એક જ રટન કરો તપાસ. આજે હું આવેદન એટલે જ લઈને નથી, કારણ કે આમાં કોઈ આવેદન તપાસ છે જ નહીં.
વાંધો નહીં, તમે રજૂઆત કરી એટલે અમે ચોક્કસ અમે અમે કમિટી તો કરવાના છીએ, બાકી તમે કહો.
સાહેબ, મારી રજૂઆતે તમે ના સાંભળશો, તમારી આત્મા તો છે ને થોડી, કે તમારી છોકરીઓ હશે, દીકરાઓ હશે, તો હા, તો એ આત્માને જગાડી અને આ ખોટું થયું છે એની સામે તમારે કાર્યવાહી કરવી પડશે સાહેબ.
હા હા ના ના છે છે ભાઈ, અમારે બધાની, આપણે બધાની આત્મા હોય. હા કરીશું કરીશું ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અને અમે કેટલા દિવસમાં તમે અમને જવાબ આપશો સાહેબ? અમે એટલી તમારી જોડે અપેક્ષા રાખીએ. બોલો
હવે વેકેશન આઠ કે છ સાત તારીખે પતે એટલે અમે તાત્કાલિક કરીએ. આમ તો પહેલીએ બોલાયા છે, જોઈએ કેટલા અધ્યાપકો આવે છે અહીંયા.
સાહેબ. પણ સાહેબ, તમારે વેકેશન ક્યાં જોવાનું છે?
અઠવાડિયાની અંદર કરીશું.
યુનિવર્સિટી ઓર્ડર કરીને એમને કહો તમે હાજર નહીં તો તમારી સામે કાર્યવાહી થશે.
હા કરીશું કરીશું. હવે કોઈ બહાર ગયેલું હોય એને પછી આપણે ના તપાસ કરીએ,
પણ સાહેબ, આ છોકરીઓ બહાર નથી ગઈ એની ચિંતા તમે આટલી સિરિયસલી નથી કરી.
જેમ બને વહેલું તમને કહીએ.
એવું નહીં સાહેબ, તમે અમને ટાઈમ આપો.
છોકરીઓની દિવાળી બગડી એ કશું નહીં.
હમ હમ હમ
છોકરીઓની સાહેબ દિવાળી બગડી, એ લોકો નથી જઈ શક્યા, એ અહીં રડ્યા, એ તમને ગંભીર. તમે એમ કહો છો કોઈક બહાર હોય તો બહાર હોય તો ચાર જણા છે સાહેબ, કાર્તિક અહીં જ છે, બોલાવો.
બોલાવી.
બોલાવીશું.
પ્રદીપ વસાવા અહીં છે, બોલાવો.
પહેલી તારીખે આપણે એમને બોલાય છે,
આ આ ચૌહાણ જે અહીંયા જ છે અને આ પરેશભાઈ સ્કૂલે જ બેઠા, તમે કહેતા હું લઈ આવું ગાડીમાં, તો તમારે બહાર કોણ છે? આ ચારે જણા સાહેબ અહીંયા આણંદમાં જ છે. તમે કહેતા હો તો હું હમણાં હાથ સુધી લઈ આવું, લઈ આવું લોકો ગાડી બેહાડી.
બોલાવીશું અમે અમારી રીતે એને તપાસ કરી.
એવું નહીં સાહેબ, તમારો જવાબ અટપટો છે. તમે એક બાજુ એવું કહો છો બહાર છો, હું એવું કહું છું એકેય બહાર નથી. આ એક પણ જણ બહાર નથી સાહેબ.
મેં ધર્મેશને કાલે જ ફોન કર્યો, પૂછી લઉં કે બહાર છે તો પછી આવતા હોય તો આજ નહીં કાલે.
મેં તમને કહી દીધું પરેશભાઈ અહીંયા જ છે, બરાબર.
હા,
કાર્તિક કાલે જ મધ્યપ્રદેશથી આવ્યો છે, એમપી, બરાબર.
એમપી ગયેલા હતા. હા, હમ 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 હમ
એ રસ્તામાં તો એ પણ આવી ગયો છે, બરાબર. જે કે ચૌહાણ પણ બહાર દિવાળીમાં નથી ગયા કારણ કે અમને કેમ્પ લેવા જવાનો હતો, એ કદાચ કોલેજ જ બેઠા છે, બરાબર.
હમ
ને પ્રદીપભાઈ પણ અહીંયા જ છે.
બોલાવી લઈશું એમને.
આ ચારે ચાર જણા અહીં જાઓ. બીજું કોઈ બાકી રહેતું હોય મને કોણ, તમે કહેતા હો તો અમે લોકો જઈને એમને લઈ આવીએ.
ના ના, અમે અમારી રીતે બોલાવી લઈશું, બરાબર.
પણ સાહેબ મને એવું છે કે તમે ત્રણ દિવસમાં આની સામે પગલાં લો, બરાબર.
ચોક્કસ.
તમે આ પગલાં નહીં લો સાહેબ તો આનું તમામ નુકસાન તમારે ભોગવવાનું રહેશે, કારણ કે આ યોગ્ય વાત નથી,
હમ ના ના, ચોક્કસ.
આ ચાલશે નહીં, આ બિલકુલ ખોટું અને બિલકુલ બોગસ છે અને એ તમે જાણો છો, છતાંય તમે કેમ બચાવો છો એ મોટો સવાલ છે.
ના ના, ચોક્કસ આપણે પગલાં લઈશું. હમ ના ના, કોઈને બચાવવાનું નથી. શું કામ બચાવવાનું?
પણ પ્રશ્ન સાહેબ કેટલો મોટો છે.
હા, શું કામ બચાવવાનું? સાચી વાત.
તમે આટલા બધા હું પુરાવા આપું છું, આટલા એવિડન્સ આપું છું, તો આ કેમ થઈ રહ્યું છે?
કરીએ કરીએ.
એટલે આ નહીં ચાલે સાહેબ. આ અમારી તમને
છોકરાને સાહેબ હવે હેરાન ન કરે, પાછલી જિંદગીમાં શરીરમાં કીડા પડે, આ નહીં હારવા તો પાપ લાગે.
આ તો કેવી વાત છે, છોકરાઓની દિવાળી દિવાળી નહીં અને અધિકારીઓની દિવાળી દિવાળી એમના.
હા, એટલે એમને બધી આમ જ મજા આવે.
એટલે એ બહાર છે ને છોકરાઓને ટીચાવાનું.